તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ, જેને સૂર્ય ષષ્ઠી તરીકે ઉજવાય છે. સૂર્યનારાયણ દેવનો આજે કહેવાય છે કે જન્મ જયંતિ મનાવાય છે. આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૂર્યનારાયણ દેવના જન્મની કથા તથા તેમના પરિવાર વિશે અને તેના સંતાનો વિશે તથા સૂર્યનારાયણની સ્તુતિ પણ સાંભળીશું, જેને સાંભળવાથી સર્વે પાપો નષ્ટ થાય છે. આ ભાદ્ર માસમાં સૂર્યનારાયણ દેવ કે જે સર્વના પિતૃ છે તેમની આ કથા અને સ્તુતિ સાંભળવી તેનો ખૂબ જ મહિમા છે. ખાસ કરીને આ ભાદરવા માસમાં આ શુદ્ધ પક્ષની ષષ્ઠીની તિથિએ, જેને સૂર્યનારાયણ છઠ કહેવાય છે, આ દિવસે આ કથા સાંભળવાનો ખૂબ જ મોટો મહિમા છે. તે સર્વે પાપોને નષ્ટ કરે છે. ભગવાન સૂર્યનારાયણ કૃપાથી આરોગ્ય, યશ, કીર્તિ, ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. માર્કંડ, સૂર્ય, અંશુ, રવિ, ઇન્દ્ર, ભાનુ, ભગ, આર્યમા, ફણીરિષત, દિવાકર, મિત્ર, વિષ્ણુ, આમ 12 નામથી જેઓ પ્રસિદ્ધ છે તે પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ પરમ પિતા પરમાત્મા સૂર્યનારાયણ દેવને હું નમસ્કાર કરું છું. મિત્રો, ભાદરવા માસના સુદ પક્ષની છઠ્ઠી તિથિ, જેને ષષ્ઠી તિથિ કહેવાય છે, તે દિવસે ભગવાન સૂર્યનારાયણનો ઉત્સવ મનાવવામાં આવે છે. તેથી આ છઠને સૂર્ય ષષ્ઠી કહેવાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા વિધિ કરાય છે. સવારમાં સ્નાન આદિથી પરવરીને ભગવાન સૂર્યનારાયણ દેવને તાંબાના લોટામાં જળ ભરીને તેમાં પુષ્પ, ચોખા, રોલી આદિ સમર્પિત કરીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. આમ અર્ઘ્ય આપવાથી પિતૃદેવતાની તો કૃપા પ્રાપ્ત થાય જ છે, સાથે સાથે ભગવાન સૂર્યનારાયણ દેવ કે જે આરોગ્યના દાતા છે, જીવનમાં યશ અને કીર્તિના દાતા છે, તે પણ આપને પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ એ ગ્રહોના રાજા છે અને પિતાના પણ કારક છે. સર્વના પિતા કે પાલન પોષણ કરતા પિતા ભગવાન સૂર્યનારાયણ દેવ છે. એટલા માટે જાગતા દેવ એવા ભગવાન સૂર્યનારાયણની આ ષષ્ઠી તિથિ એટલે કે સૂર્ય ષષ્ઠી તરીકે ઓળખાય છે અને આ સૂર્ય ષષ્ઠી તરીકે ઉજવવામાં આવે છે. આ ભાદરવો માસ આમ તો આખો માસ પિતૃ માટે અર્પણ છે. આ ભાદરવા માસમાં જેટલા પણ વાર તહેવાર આવે છે તેમાં પિતૃ કૃપા પ્રાપ્ત કરવા માટેનો અંશ અવશ્ય સમાયેલો રહે છે. અને આજે સૂર્યનારાયણ દેવની આ કથા સાંભળવાનો પણ મહિમા છે.
સૂર્યનારાયણ એક એવા દેવતા છે જેના આપણે સાક્ષાત દર્શન આપણે પ્રતિદિન કરીએ છીએ અને સૂર્યનારાયણ દેવ આપને દર્શન પણ આપે છે. પંચદેવોમાંના એક દેવ છે અને જેમના પ્રતાપથી સમય યોગ્ય રીતે ચાલતો રહે છે. માટે સૂર્યનારાયણ દેવ એ કાળના પણ કાળ કહેવાય છે. કાળ એટલે કે સમય અને કાળ એટલે મૃત્યુ પણ થાય છે. એટલે સૂર્યનારાયણ દેવ એ મૃત્યુના પણ દેવતા છે. આપણા સૌના કર્મના સાક્ષી સૂર્યનારાયણ દેવ છે. એટલા માટે તો ભગવાન સૂર્યનારાયણ દેવ અને ચંદ્રદેવ ઈશ્વરની અને પરમાત્માની આંખો કહેવાની છે. કારણ કે સૂર્ય ભગવાન અને ચંદ્ર ભગવાન બંને દરેક મનુષ્યના, દરેક જીવના કર્મના લેખા જોખા જોઈ રહ્યા છે, જેને આપણે શનિદેવની દ્રષ્ટિ પણ કહીએ છીએ. સમસ્ત ગ્રહોના રાજા એવા સૂર્યનારાયણ દેવ એ આદિત્ય, ભાસ્કર, માર્કંડ આદિ નામોથી પણ ઓળખાય છે. વિજ્ઞાન અનુસાર સૂર્ય ભલે એક સ્થિર ગ્રહ હોય, પરંતુ બધા ગ્રહ સૂર્યની આસપાસ ચક્કર લગાવ્યા કરે છે. તેમાં પૃથ્વી પણ ઘૂમતી રહે છે, ચક્કર લગાવે છે અને આપણને એમ લાગે છે કે સૂર્યનારાયણ દેવ ઉદય થાય છે અને અસ્ત થાય છે, પરંતુ આવું નથી હોતું. આપણી પૃથ્વી જ ફરતી રહે છે. પૌરાણિક કથા અનુસાર 7 અશ્વના રથ ઉપર સવાર થઈને સૂર્યનારાયણ દેવ હંમેશા ગતિમાન રહે છે, ક્યારેય આરામથી બેસતા નથી. જેમ આપણે થાકી જઈએ છીએ અને આરામ કરીએ છીએ, પરંતુ જો સૂર્યનારાયણ દેવ આરામ કરે તો આપણા બધાનું શું થાય? આ સૃષ્ટિનું શું થાય? માટે સૂર્યનારાયણ દેવ એ કર્મશીલ દેવતા છે અને આપણને બધાને, દરેક જીવને એ શીખવાડતા રહે છે કે મનુષ્યને હંમેશા પોતાની ફરજ બજાવવી જોઈએ અને પોતાનું કર્મ સ્વચ્છતાથી, આનંદથી અને યોગ્ય રીતે ઈમાનદારીથી કરવું જોઈએ, તો જ તેને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ ગુરુ આદેશ ભગવાન સૂર્યનારાયણ દેવ આપણને નિત્ય દે છે. ભગવાન સૂર્યનારાયણ દેવ એ આદિત્ય કે માર્કંડ પણ કહેવાય છે. તેની પાછળ પણ એક કથા વાર્તા છે. આવો આપણે સાંભળીએ ભગવાન સૂર્યનારાયણ દેવની જન્મની કથા. એવું માનવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનો આરંભ થયો ત્યારે ચારેય કોર અંધકાર જ અંધકાર હતો, પરંતુ ભગવાન નારાયણના નાભિકમળમાંથી બ્રહ્માજીનો જન્મ થયો અને તેના મુખારવિંદમાંથી સૌથી પહેલાં શબ્દ ઉચ્ચારિત થયો તે હતો ઓમ.
માન્યતા છે કે ઓમના ઉચ્ચારણની સાથે જ એક તેજ પ્રગટ થયું. જન્મ લીધો એક તેજે, જે અંધકારને ચીરીને રોશની એટલે કે ચારે કોર એક પ્રકાશનું પુંજ ફેલાણું. કહેવાય છે કે ઓમ સૂર્યદેવ આ સૂક્ષ્મ પ્રકાશ સ્વરૂપ હતા. ત્યારબાદ બ્રહ્માજીના ચાર મુખો દ્વારા વેદોની ઉત્પત્તિ થઈ, જે તેજરૂપી ઓમના સ્વરૂપમાં જ મળી. ત્યારબાદ વેદ સ્વરૂપ સૂર્યનારાયણ દેવ જગતની ઉત્પત્તિ કરવા લાગ્યા, પાલન અને સંહારનું કારણ પણ બન્યા. માન્યતા છે કે બ્રહ્માજીની પ્રાર્થના પર જ સૂર્યનારાયણ દેવે મહાતેજને સમેટી લીધું. એટલે કે સૂર્યનારાયણ દેવનું એટલું તેજ હતું કે કોઈ તેના પ્રકાશમાં રહી શકતું નહીં, બળીને ભસ્મ થઈ જાય. પરંતુ બ્રહ્માજીએ પ્રાર્થના કરી ત્યારે સૂર્યનારાયણ દેવે એટલો જ પ્રકાશ રાખ્યો કે જે આ સૃષ્ટિ માટે યોગ્ય રહે, પાલન પોષણ કરી શકે અને સૃષ્ટિમાં બીજનું રોપણ થાય. ત્યારબાદ તે સ્વલ્પ તેજને ભગવાન સૂર્યનારાયણ દેવે ધારણ કર્યું અને આ સૃષ્ટિમાં પ્રકાશ ફેલાવ્યો. પ્રકાશ ફેલાયો એટલે સ્વાભાવિક છે કે અંધકારનો નાશ થાય, નેગેટિવ શક્તિનો એટલે કે નકારાત્મક પ્રભાવનો નાશ થાય છે. તંત્ર મંત્ર કે કોઈ પણ ખરાબ શક્તિનો પ્રભાવ, ભૂત પ્રેત પિશાચ રાક્ષસ, આ બધી રાત્રિ જેમાં અંધકાર હોય છે, સૂર્યનારાયણ દેવ હોતા નથી. ચંદ્રદેવ હોય છે અથવા તો અમાવસ્યાના દિવસે ચંદ્રદેવ પણ હાજર હોતા નથી. તે સમયે એટલે કે રાત્રિના સમયે આ બધી નકારાત્મક શક્તિ છે તે ખૂબ જ પ્રભાવમાં હોય છે. એટલે જ્યારે સૂર્યોદય થાય કે તુરંત જ આ શક્તિ શાંત થઈ જાય અથવા તો કંઈક છુપાઈ જાય અને શુભ શક્તિનું આગમન થાય છે, પ્રકાશપુંજનું આગમન થાય છે. માટે સૂર્યનારાયણ દેવની આપણે પૂજા આરાધના કરીએ છીએ. આ સૂર્ય ષષ્ઠીના દિવસે ભગવાન સૂર્યનારાયણની આ કથા સાંભળવાનો મહિમા છે. તો હવે આપણે આ કથા સાંભળીશું. સૂર્યનારાયણ દેવની જન્મકથા અનુસાર પરમ પિતામહ બ્રહ્માજીના એક માનસ પુત્ર મરીચી ઋષિ, મરીચી ઋષિના પુત્ર મહર્ષિ કશ્યપ અને કશ્યપ ઋષિનો વિવાહ થયો પ્રજાપતિ દક્ષની કન્યા દિતિ અને અદિતિ બંને બહેનો સાથે. દિતિ દૈત્યોના માતા કહેવાણા અને અદિતિ દેવતાઓના માતા. એકવાર દૈત્યો, દાનવો અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. સ્વાભાવિક છે કે સાવકી માતાના પુત્રો એકબીજા સાથે હંમેશા લડતા રહે છે.
આજે પણ ઘણી જગ્યાએ એવું જોવા મળે છે. આમ આ બંનેના પુત્રો હતા. આમ આ બંને માતાઓના પુત્રો એકબીજાનો હંમેશા વિરોધ જ કરતા હતા અને વારંવાર યુદ્ધ થતું. તેમાં એક વખત દેવતાઓ પર ભારે સંકટ આવી પડ્યું, એટલે કે દૈત્યોનો જય થતો હતો. દેવતાઓની હાર જોઈને દેવમાતા અદિતિ ઘણા દુઃખી થયા. સ્વાભાવિક છે કે માતા પોતાના પુત્રની હાર કેવી રીતે જોઈ શકે? માટે અદિતિએ સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાનું નક્કી કર્યું, કારણ કે પરમ પ્રકાશપુંજ સૂર્યનારાયણ દેવ છે. સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાથી આ આસુરી શક્તિ શાંત કરી શકાશે એમ વિચારીને માતા અદિતિ સૂર્યનારાયણ દેવને પ્રસન્ન કરવા માટે, પુત્ર રૂપે જન્મ લેવા માટે વરદાન માંગવા માટે ઘોર તપસ્યા કરવા લાગ્યા. ઘણો સમય વીત્યા પછી સૂર્યનારાયણ દેવ પ્રસન્ન થયા અને માતા અદિતિના ગર્ભમાંથી પોતે જન્મ લેશે એવું વરદાન પણ આપ્યું. અમુક સમય જતાં માતા અદિતિને ગર્ભધારણ કર્યું. ગર્ભધારણ કર્યા પછી પણ માતા અદિતિ કઠોર ઉપવાસ કરે, તપ કરતા રહે, તેનું સ્વાસ્થ્ય પણ દુર્બળ થતું હતું. ત્યારે મહર્ષિ કશ્યપને તેમની પત્ની અદિતિની ચિંતા થવા લાગી અને તેઓએ સમજાવ્યું કે ગર્ભમાં સંતાન હોય ત્યારે આટલી કઠિન તપસ્યા ના કરવી જોઈએ, સંતાનને નુકસાન થઈ શકે છે. ત્યારે માતા અદિતિ પોતાના પતિને કહે છે કે હે પતિદેવ, મારા ગર્ભમાં સૂર્યનો જ અંશ છે અને આ બાળકને કદી જ કાંઈ થશે નહીં, તમે ચિંતા ના કરો. આપણો સંતાન એ સ્વયં સૂર્ય સ્વરૂપ છે. સમય આવ્યા ગર્ભમાંથી તેજસ્વી બાળક જન્મ લે છે. દેવતાઓના નાયક, આસુરોના સંહારક, દેવતાઓની રક્ષા માટે ભગવાન સૂર્યનારાયણ દેવે માતા અદિતિના ગર્ભમાંથી જન્મ લીધો. અદિતિના ગર્ભમાંથી જન્મ લેવાના કારણે તેઓ આદિત્ય કહેવાણા. એવું પણ કહેવાય છે કે માતા અદિતિએ સૂર્યનારાયણ દેવ પાસે વરદાન માગ્યું અને તે વરદાન અનુસાર માતા અદિતિના ગર્ભમાંથી હિરણ્યમય ઈંડું જન્મ્યું અને આ ઈંડામાં એટલું તેજ હતું કે જેને કારણે સૂર્યનારાયણનું એક નામ માર્ટન પણ પડ્યું છે. આમ ભગવાન સૂર્યનારાયણ દેવનો જન્મ થયો ત્યારે સૃષ્ટિ પાવન થઈ, પ્રકાશમય થઈ, અંજવાળું પથરાયું અને સર્વના ભાગ્યોનો ઉદય થયો. નકારાત્મક અને આસુરી શક્તિનો દિવસ દરમિયાન નાશ થવા લાગ્યો અને તેવા જીવો તેની ભગવાન સૂર્યનારાયણ દેવ રક્ષા કરે. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય.
હવે મિત્રો, આપણે સૂર્યનારાયણ દેવના પરિવાર વિશે જાણી લઈએ. તો ભગવાન સૂર્યનારાયણ દેવના પરિવાર વિશે વાત કરીએ તો સૂર્યનારાયણ દેવના લગ્ન થયા હતા વિશ્વકર્માની દીકરી સંજ્ઞા સાથે. આપણે સૌ જાણીએ છીએ કે સૂર્યદેવનું તેજ જે હતું તે સંજ્ઞા દેવી બરદાસ્ત કરી શકતા ન હતા, માટે તેમણે પોતાનો જ એક છાયા સ્વરૂપ સૂર્યનારાયણ દેવ પાસે તેમની સેવા કરવા મૂક્યું અને પોતે તપસ્યા કરવા ચાલ્યા ગયા કે જેથી સૂર્યનારાયણના તેજને, પોતાના પતિના તેજને તે પોતે સહન કરી શકે અને એમની નજીક રહી શકે. આ કારણે સૂર્યનારાયણ દેવના બે પત્ની કહેવાણા, એક તો સંજ્ઞાદેવી અને બીજા છાયાદેવી, જેને આપણે પડછાયો કહીએ છીએ. આમ સંજ્ઞા અને છાયા બંને સૂર્યનારાયણ દેવના પત્ની કહેવાણા અને આ બંનેથી જે સંતાન ઉત્પન્ન થયા એમાં સૂર્યનારાયણ દેવને 5 પુત્રો અને 2 પુત્રી. 5 પુત્રો તેમાં પહેલા તેવસ્વત મનુ, યમદેવ, ધર્મરાજદેવ, શનિદેવ, ભાગ્યદેવ અને અશ્વિની કુમાર. આ 5 પુત્રો અને 2 પુત્રીઓ તેમાં શ્રી યમુનાજી નદી સ્વરૂપે છે અને તપ્તી દેવી જે નદી સ્વરૂપ છે. આ બંને નદી સ્વરૂપ આજે પણ આપણે આ પૃથ્વીલોક ઉપર ધરા ઉપર સૌ જીવોનું પાલન કરતી રહે છે. હવે આપણે આ 5 પુત્રો અને 2 પુત્રીનો થોડો વિસ્તારથી વર્ણન જોઈએ. સૂર્યનારાયણ દેવના 5 પુત્રોમાં પહેલા જે છે તે તેવસ્વત મનુ છે, જે શ્રાદ્ધના દેવતા કહેવાય છે. પિતૃલોકમાં આ તેવસ્વત મનુનું આધિપત્ય છે અને પિતૃદેવને તૃપ્ત કરાય ત્યારે તેવસ્વત મનુ છે તેઓની પણ તૃપ્તિ થાય છે અને મનુષ્યને આશીર્વાદ આપે છે. ભૂલોકમાં સૃજનનું પણ કાર્ય તેવસ્વત મનુ કરે છે. ત્યાર પછી સૂર્યનારાયણ દેવના બીજા પુત્ર છે યમરાજ, કે જેને આપણે ધર્મરાજ કહીએ છીએ. આમ તો યમરાજ એ યમલોકના રાજા છે, મૃત્યુના દેવતા કહેવાય છે અને જીવન અને મૃત્યુને નિયંત્રણ આ યમરાજ જ કરે છે, જેમને આપણે કાળ પણ કહીએ છીએ. માટે યમરાજ એ સૂર્યનારાયણ દેવના સંતાન છે, જે મનુષ્યના મૃત્યુના લેખા ચોખા કરે છે. સૂર્યનારાયણ દેવના ત્રીજા પુત્ર શનિદેવ છે. શનિદેવ કે જે ન્યાયપ્રિય છે, તેમનો સ્વભાવ ધર્મપ્રિય છે. તેઓ કોઈની સાથે અન્યાય થાય એવું બરદાસ્ત કરી શકતા નથી. એટલા માટે શનિદેવને તેમના જે પિતા સૂર્યનારાયણ દેવે વરદાન આપ્યું કે તેઓ દંડાધિકારી બને, જે કોઈ અન્યાય, અત્યાચારી કે પાપી છે તેમને દંડ આપે. ભગવાન સૂર્યનારાયણ દેવના બીજા પત્ની છાયાથી શનિદેવની ઉત્પત્તિ થઈ છે.
સૂર્યનારાયણ દેવના ચોથા પુત્ર છે ભાગ્યદેવ, એટલે કે જેને આપણે ભાગ્યવિધાતા કહીએ છીએ. પિતૃભક્તિથી પ્રસન્ન થઈને સૂર્યનારાયણ દેવે આ પુત્રને ભાગ્યનું વરદાન આપ્યું હતું. તેઓ કોઈ પણના ભાગ્યને છીનવી પણ શકશે, એટલે કે દુર્ભાગ્ય પણ દઈ શકે અને સૌભાગ્ય પણ આપી શકે, લઈ પણ શકે અને દઈ પણ શકે, એવું તેમને વરદાન આ ભાગ્યદેવને છે. સૂર્યનારાયણ દેવના પહેલા પત્ની સંજ્ઞાથી આ ભાગ્યદેવની ઉત્પત્તિ થઈ. ત્યાર પછી સૂર્યનારાયણ દેવના પાંચમા પુત્ર જે અશ્વિની કુમાર છે. જ્યારે ભગવાન સૂર્યનારાયણ દેવ અને દેવી સંજ્ઞા ઘોડા અને ઘોડીના સ્વરૂપમાં હતા ત્યારે અશ્વિની કુમારનો જન્મ થાય છે. આ અશ્વિની કુમાર દેવતાઓના વૈદ્ય છે, એટલે કે વેદ છે. એને તેમની પાસે દરેક જડીબુટ્ટી એટલે કે કોઈ પણ રોગની જડીબુટ્ટી છે. શરીરથી જોડાયેલી દરેક સમસ્યાનું સમાધાન છે. ભગવાન સૂર્યનારાયણની પહેલી પત્ની સંજ્ઞાથી ઉત્પન્ન થયેલા આ અશ્વિની કુમારને આપણે આજે પણ સેવા પૂજા કરીએ છીએ. આયુર્વેદ આચાર્ય તરીકે પણ આપણે આ અશ્વિની કુમારની પૂજા કરીએ છીએ. આરોગ્ય પ્રદાન કરે છે દરેક જીવને. ત્યાર પછી સૂર્યનારાયણ દેવના બે પુત્રી જે યમુના અને તપ્તી વિશે પણ આપણે થોડી માહિતી લઈએ. યમુનાજી જે શાંત નદી છે અને વૃંદાવનમાં છે, તેમનો વેગ સામાન્ય છે. શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી છે શ્રી યમુનાજી. યમુનાજીમાં ભાઈ બીજના દિવસે સ્નાન કરવાથી યમયાતમાંથી મુક્તિ મળે છે અને યમુનાજીમાં જે સ્નાન પાન કરે છે તેને યમપીડા થતી નથી એવી માન્યતા છે. અને સૂર્યદેવના બીજા પુત્રી જે તપ્તી દેવી છે, જે નદીના સ્વરૂપમાં જ છે અને તેઓ યમુનાજીથી બિલકુલ વિપરીત છે, એટલે કે આ નદીનો વેગ ઘણો તીવ્ર છે, પ્રચંડ છે. અને આ તપ્તી નદીમાં સ્નાન કરવાથી પિતૃદેવતાની તૃપ્તિ થાય છે. શનિદેવના આ તપ્તી દેવી બહેન છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે સાડે છાતીમાંથી પણ નિજાત પ્રાપ્ત કરવા માટે શનિદેવ સંબંધિત કોઈ દોષ હોય તેમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે તપ્તી નદીમાં સ્નાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. બંને નદી એટલે કે યમુનાજી કે જે યમરાજના બહેન છે અને તપ્તી નદી જે શનિદેવના બહેન છે. બંને નદીઓમાં જે કોઈ ભક્તો સ્નાન કરે, દાન પુણ્ય જાપ કરે તો તે મોક્ષના અધિકારી બને છે. આમ આ બંને નદીઓ મોક્ષદાયિની છે. મિત્રો, આમ સૂર્યનારાયણ દેવના સંતાન પુત્ર અને પુત્રી દ્વારા આખી સૃષ્ટિમાં ધર્મ ફેલાણો છે અને પ્રકાશ પુંજ ફેલાણો છે, ભક્તિની રક્ષા થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા છે સૂર્યનારાયણ દેવ અને તેમના કુટુંબનો, તેમના વંશનો. મિત્રો, મને આશા છે કે આપને સૂર્યનારાયણ દેવની આ કથા સાંભળવી અવશ્ય પસંદ આવી હશે. આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે.
હવે આપણે સાંભળીએ આજના શુભ દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રસન્ન કરવા માટેની સૂર્યસ્તુતિ. બોલો ભગવાન પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ સૂર્યનારાયણ દેવની જય. તે સરિતા પર બ્રહ્મ પ્રભુનું નિત્ય નિરંતર ધ્યાન ધરું. વર્ગ વૈરાગ્યથી વ્યાપ્ત વિભુ વિશ્વેશ પદે હું પ્રણામ કરું. પેરો રવિ મતિ સદગતિ આપે તે વચનો મુખેથી ઉચ્ચારું. તે સરિતા પર બ્રહ્મ પ્રભુનું નિત્ય નિરંતર ધ્યાન ધરું. સર્વજ્ઞ સર્વોત્તર ગતિ શક્તિ સ્વરૂપાને હું સદા સમરું. સર્વ કર્મોના સાક્ષી ગણી હું નિંદ્ય કર્મોથી નિત્ય ડરું. મનવાણી કાયા થકી કાર્યને આનંદે આજે હું નમન કરું. તે સરિતા પર બ્રહ્મ પ્રભુનું નિત્ય નિરંતર ધ્યાન ધરું. સૃષ્ટ વસ્તુથી ભિન્ન અગોચર એક તત્વ જે અકળ ખરું. કરુણાસાગરને ચરણ ચરણ રહી કર દ્રય પ્રસારું. વિશ્વ ઉદ્ધારક રવિ સુખકારક ભાનુ તુજ ભક્તિમાં ચિત્ત ધરું. તે સરિતા પર બ્રહ્મ પ્રભુનું નિત્ય નિરંતર ધ્યાન ધરું. ભક્તિપરા ભગવંત તણી અતિ શ્રેષ્ઠ ગણી કદી ન વિસરું. વિશ્વનાથ વિશ્વાસ તમારો ધરી નીતિથી નવ હું ફરું. પૂર્ણ કરો રવિ યોગ્ય મનોરથ હૃદય સ્વરૂપાનંદ ભરું. તે સરિતા પર બ્રહ્મ પ્રભુનું નિત્ય નિરંતર ધ્યાન ધરું. અતિદિન અપજ્ઞ અશક્ત ક્ષણ પ્રતિક્ષણ અપરાધ કરું. પરમ કૃપાથી ક્ષમા કરજો તો ભવ સિંધુ સત્ય તરું. અર્ધ ધ્યાન જપ વંદન કરીને જ્ઞાન અભિને ગદાવર્તે. તે સરિતા પર બ્રહ્મ પ્રભુનું નિત્ય નિરંતર ધ્યાન ધરું. ભગવાન સૂર્યનારાયણ દેવને આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા અપરાધોને ક્ષમા કરજો. હે પ્રભુ, અમને સદબુદ્ધિ, જ્ઞાન, ભક્તિ અને શક્તિની પ્રાપ્તિ થાય, જીવન મૃત્યુ સફળ થાય, અમારો ધર્મ સચવાઈ રહે એવા આશીર્વાદ આપજો. હે પ્રભુ, અમે સદાય ધર્મ અને ન્યાયના માર્ગ ઉપર ચાલીએ તેવી અમારા પર કૃપા કરજો. હે નાથ, અમારા પર કૃપા કરજો. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.